છે મગર. જો
તીરું મસ્ત ગગન મે.
અત્યારે છે ને અમારે અચાનક જ છે ને ડોક્ટરને બોલાવવા પડ્યા, કેમ કે
તું ત્યાં જાતી ને આની.
ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો ભાઈ છે ને આજ સવારથી બહુ બધો વરસાદ આવે છે અહીંયા.
શું કરવું યાર?
ભાઈ અત્યારે રેનકોટ પહેરે છે, મને ખબર નથી યાર.
તું તો હોઈ ગયો આરામથી, તને તો કઈ ખબર
હા શું પછી ચાર વાગે ઊભો થયો એવા તમે કઈ અહીંયા હતા નહીં.
થઈ ગયા. હાલ છે ને રેનકોટ રેડી તારો ને મારો હાલ.
હાલ છે હાલ છે ભાઈ.
પછી જાય બે ભાઈ ગાંડી ગીરમાં આડી જો
વાહ, લીલી નાગેરમાં એમ કા.
લીલી નાઘેરમાં ગાંડી ગીર, નીલી નાઘેર ને ગાંડી ગીર બે એક જ થાય.
હા, હવે પેમેન્ટ દેવા જવાનું છે ને ત્યાં શું કહેવાય કે આમ મસ્ત મસ્ત અંદર ગામડામાં પેમેન્ટ દેવા જવાનું છે.
આજનો હવે નજારો એક નંબર આવે.
ખાવો
આને તો સેટું જ રાખ, અહીંયા તો મારી હાલત બગડ નાખી. તું એને જલ્દી લઈ જ જા, આપણે જોતું જ નથી. હાથ જોડું એનાથી તો.
એટલી ન થાય. શું હોય ભજીયા છે બેસો ગોટા ખાવામાં ગોટા.
ભજીયા આવું તારે
નહીં નહીં.
હાલ ને ભાઈ. વરસાદ વધી ગયો, વરસાદ વધી ગયો ભાઈ.
હે તો ત્યાં પેલી તો હવે હું વાંધો છે, મજા આવી છે વરસાદ ભાઈ.
તો હવે છે ને સ્પેશિયલ લીલી નાગરની મજા લેવાની છે, મજા. તો મેં રહ્યો રેનકોટ પહેરી લીધો છે ને જાય છે પેલી દેરીએ પેમેન્ટ દેવા. તમને તો દેરિયા પૂકી જશે ને ભાઈ. છે ને આમાં મશીનમાં ચાર્જિંગ કરીને નથી લાવેલા, અત્યારે તો ચાર્જિંગમાં મૂક્યું છે ને લાઇટ વહી ગઈ ને પાછી આવી ગઈ છે.
બંધ થઈ ગઈ લાઈટ આવી. આ લોકોનો યુનિટ નો એટલે વાંધો ન આવે.
તો બધા વાટે બેઠા છે ભાઈ. તો આવી રીતે ચારથી પાંચ દેરિયા જવાનું છે ભાઈ. ફેમિલી, એક જગ્યાએ પેમેન્ટનું કામ પૂરું થઈ ગયું ને અત્યારે અહીંયા રસ્તામાં મંદિર આવતું હતું અહીંયા નાગભાઈમાં તો અહીંયા આવ્યા છે દર્શન કરવા. ભાઈનું કંઈ નજારો મસ્ત એમ. હજી ઓલે પરે મંદિર બતાવીને ત્યાં જવાનું છે આપણે. જો અહીંયા ત્યાં એક વાર અમે આવ્યા ત્યારે ગયા હતા. પેલા દર્શન કરીને હજી ભાઈનું થોડું કામ છે બધું પૂરું કરીને પછી જઈએ. હવે અમે જતા હતા જલંધર મહાદેવના મંદિરના, અમને દેખાઈ ગઈ છે મગર. શું હા બધે મગર જ છે અને પાછા જે નદી છે ને આખી એમાંય મગર છે. ફેમિલી પૂગી ગયા મંદિરે ને પેલા દર્શન કરી લઈએ મહાદેવના. મહાદેવના દર્શન કરી લીધા. અહીંયા અહીંનો નજારો કઈ આમ ગજબ હો, મસ્ત. મોરલા બોલતા હોય ને વાહ વાહ
ફોટોશૂટ વાળા અને રીલ માટે તો બેસ્ટ ઓપ્શન છે અહીંયા.
વાહ વાહ. હવે જઈએ ઘરે. આને તો ઉતરતા બળ પડે તો.
ઉડતી ફીરું મસ્ત ગગન મે.
ફેમિલી પૂકી જશે પરેશભાઈના ઘરે ને છોકરીઓ જાય છે.
પેલા પૈસે દો ફિર જાના અંદર.
તારો દાંત કેમ બહાર નીકળી ગયો?
પડવાનો થઈ ગયો.
પડવાનો થઈ ગયો. ફેમિલી તો અત્યારમાં થોડુંક જમી લઈએ. કેમ છે ભાઈ?
તબિયત ફેલ થઈ ગઈ, તાવ આવી ગયો.
ફેમિલી જમી લીધું ને અત્યારે છે ને અમારે અચાનક જ છે ને ડૉક્ટરને બોલાવવા પડ્યા, કેમ કે ભાઈની તબિયત થોડીક ખરાબ હતી કાલુની. આજે તબિયત ખરાબ થઈ ગઈ હતી. જો બાટલો ટીંગાડીને ગયા છે સાહેબ, એક લીટર દઈને ગયા. એક લીટર પીવાને, એક લીટર,
નથી પીતા, લ્યો પીયો જો.
કેટલું પીવું પાણી?
એક લીટર.
એટલે આગળી તો જ પીધું, આ એવડો આ બે લીટરનું તો સડે યાર, કેટલું પાણી પીવું યાર?
એ હા, એક લીટર પાણી
કીધું ને કીધું ને ભાઈ કે એક લીટર પાણી પીવાનું છે, બાટલો ચડે ત્યાં.
આ મારા ધાર મારીને બોલા કરે એમ છે.
ભાઈ આપણે ધરાર પાઈએ પીવાનું કીધું તો મેં તમને પાઈએ ને
થોડીક વાર તો શાંતિ રાખો. આગળ ને આગળ કઈ પીવું કે જરૂરી થોડુંક છે કઈ યાર.
પી લ્યો એટલે કાલ રેડી થઈ જાવ, કાલ પાછું ઘેર જવાને.
પાછું જાવ ને એટલે
તો રેડી થઈ જાય. આડી કલા એ બોટલ સડે ને એટલે હું ઠેકડા મારવા માંડી જાય.
તે તો ઠેકડા મારવા બીજા
આ મને બાંધી દીધો, હાથ ભારી ભારી થઈ ગયો. હાથ એકવાર છૂટી જાય તો હું મોજમાં આવી જાઉં.
હમણાં પૂરો થઈ જાય હળવું હળવું,
હમ
હવે તો થોડોક રહ્યો. હા,
થોડોક જ છે.
અહીં રહી જાઓ ને તું ક્યાંય જાતી નહીં. આ નીંદરમાં હું આમ આમ હાથ ઉલારી દઉં તો પછી કામ કરું? તું ક્યાંય જાતી નહીં.
હું બેઠો અહીં, હું બેઠો, હું Doctor છું.
એક ભાઈ એવડા મોટા બેઠા કા Doctor છે આપણા.
થઈ ગયો છે વરસાદ, એ ફૂલો ફૂલ શરૂ. જો હરોડવા મળ્યો છે વરસાદ ને, વરસાદ વધી ગયો. ભાઈનો બાટલ છે જો
એ મારે પણ બરાબર જવું જરીક ફૂલ મૂક દે ને યાર, મજા આવે મારે જવાની યાર. લે મારો ભાઈ નથી યાર.
ફૂલ નહીં હળવું ચડી જાય ને, હમણાં જ ચડી જાય ઘડીક વારમાં.
થોડોક તો બે ટીપા વધારે દે ને, એમાં કઈ હોય નહીં ને યાર.
બે ટીપાનું વધારે
નસ મારી એવી જ છે, વાંધો નહીં આવે કઈ.
એવી છે એટલે તો વાંધો આવી ગયો છે.
તો
હાલો ફિનિશ, Doctor સાહેબ હાજીર. આ પટ્ટી કેમ કાઢશું હવે?
ઈ તો હું આગળ ઉપર લઉં.
મારથી ન નીકળે. જો લોહી ચડી ગયું યાર, કીધું ને
તું છે ને અહીં દબી રેખા, બરાબર?
આવું નથી.
ખેંચ લે.
રેડી
હમ ખેંચ લે, ખેંચ લે. ઝટકો મારીને સડે એ કા?
હાથે ન કરતા ને.
નહીં નહીં, ખોટું બોલું છો. આ નસ એ કદી સડી નથી ગઈ.
હાલો ઊંધા હોય તો હજી એક ઇન્જેક્શન દેવું.
હવે રેવા દે બસ ભાઈ, હવે રેવા દે તું.
ગ્લુકોઝ પીવો.
આ ખતમ કરવાનું છે, એક લીટરનું છે કા?
હજી વરસાદ બંધ નહીં છે, એકલો વરસાદ હરુડે જ છે. વિયા બેન તમે ભણી હે?
હમ.
હવે અમે અત્યારે કરતા હતા નાસ્તો ને ભાઈ જો રેડી થઈ ગયા છે.
ભાઈ આજ આપણે મુસીબતમાં મૂકી દીધા.
મુસીબતમાં મૂકી દીધા ને.
બાટલો સડાવ્યો પછી સારું છે ને. મેં કીધું હતું ને ભાઈ ભાઈ બાટલો સડાવી દે પછી સારું થાય.
વાહ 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 વાહ.
ખબર જ નહીં ત્યાં સુધી નો સારું થાય.
હવે રેડી કે ભાઈ?
રેડી, હાલો ઓફિસ જવાનું. વિડીયો વિડીયો અપલોડ નથી કરવા, અહીં ક્યાં નેટવર્ક આવે આપણે યાર.
ઓફિસે જવું એ છે કામ છે ઓફિસે કઈ?
હા, થોડું ઘણું કામ છે, પતાતા આવીએ.
ફેમિલી અત્યારે અમારે જવું છે ભાઈના ઓફિસે. ભાઈને થોડુંક કામ છે અને વીડિયો અપલોડ કરવાનો છે, તો એ બધું કમ્પ્લીટ થઈ જાય ને જઈએ ઓફિસે.
વાહ વાહ.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time.
લો શેઠ, તમારું કામે બેસી જાઓ.
ફટાફટ કામ કરવા માંડીએ.
ફેમિલી પૂગી જાય પરેશભાઈના ઓફિસે ને ભાઈ લાગી જશે કામે.
પૂરા ફટાફટ કામ તો કરવું પડશે ને, કારણ કે આજે આ બેંકનું પેમેન્ટ ફટાફટ પતાવીએ તો પછી આપણે કાલે જઈએ ને તારા ઘરે. એટલે ફટાફટ પેલા હું કામ પતાવી લાવું.
પતાવો પતાવો, હાલો ફટાફટ પતાવો. વાઈફાઈ નું કેબલ ખરાબ છે, બંધ થઈ ગયું.
હવે કાલ રાતના બાર વાગ્યાની આપણી કઠણાઈ બેઠી તો હજી નથી ગયું. જોઈએ જી થાવ ને હાલની ભાઈ આ ઘેર ભાઈ ગયા.
ભાગું ઘેરે. જમી લીધું ફેમિલી? અત્યારે આવ્યા છે રામભાઈ ખબર કાઢવા પરેશભાઈની.
હા, તો જોરદાર માંદા પડી ગયા.
ખબર કાઢવા આવ્યા? હા, જો બધા બેઠા. હા, દાંત પડવાનો એક તારો કેદી પડશે કાલ?
કાલ નહીં પડે એ તો રામ કઈ નથી, કઈ નથી, કઈ નથી.
શું છે હતાડા? હું તું હસુ બોલ, હું હતાડા?
પેલા
હું હતાડા?
<laughs>
હતાડે હે થોડી. શું છે તો? હું હતાડે?
શેમ્પુ.
શેમ્પુ. હા,
એ ના, શેમ્પુ નથી, એક અસન છે.
શેમ્પુ
આમ આમ બબલ રાખો પેલા તો દેખાય.
લે બસ શેમ્પુ હે ભાઈ. અમારા ભાઈ થઈ ગયા છે રેડી. જો આમ
કમ્પ્લીટ થઈ ગયો, બાટલો કામ આ કરી ગયો, હવે વાંધો નહીં.
રેડી.
આ.
માલા પહેરાયા તુમને માલા
સ્ટોપ થઈ ગયો.
વાહ, આ લેતો આવ્યો હું તો થેલામાં નાખી દે પાછો.
માલા.
ભાઈ અમારા રેડી થઈ ગયા ને કાલે જવાનું છે ઘેરે. તારે નથી આવવાનું ને?
નહીં આવવાનું હે,
તારે નહીં આવવાનું ને? એકેય ને લઈ જવાનું
આવવાનું છે, આવવાનું છે.
નથી લઈ જવાની. ફેમિલી, કાલે જવાનું છે ઘેરે ને અત્યારે ભાઈ ને કે હવે કઈ વાંધો નથી, રેડી થઈ ગયા. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે.
તો.
ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.